ટેસ્લાના સીઈઓ ઇલોન મસ્કે પણ EVM પર સવાલ ઉઠાવ્યા છે. પ્યોર્ટો રિકોની ચૂંટણીમાં ઈવીએમના ચેડાના અહેવાલ, જેમાં મસ્ક તરફથી પ્રતિક્રિયા આપવામાં આવી. તેમણે કહ્યું કે આપણે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન દૂર કરવા જોઈએ. ઈવીએમમાં માણસો અને એઆઈ દ્વારા હેક થવાનું જોખમ વધારે રહેતું હોય છે. એક તરફ ભારતની અંદર રાહુલ ગાંધી જે અનેક વખત EVM પર આક્ષેપો કરતા આવ્યા છે અને આજરોજ ન માત્ર ભારત પરંતુ ઇલોન મસ્ક તરફથી પણ EVM પર સવાલો ઉઠવામાં આવ્યા અને તેમને પણ કહ્યું કે ઈવીએમમાં માણસો અને એઆઈ દ્વારા હેક થવાનું જોખમ રહેલું છે. તો એલોન મસ્કનું આ ટ્વીટ સામે આવ્યું છે. એક્સ પર તેમણે કહ્યું છે ઈવીએમને લઈને કે એઆઈ દ્વારા સતત તેના ઉપર હેક થવાનો ખતરો રહેતો હોય છે, જેથી ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન EVM જેને બંધ કરવું જોઈએ. ટેસ્લાના સીઈઓ ઇલોન મસ્ક જેમના તરફથી EVM પર સવાલો ઉઠાવવામાં આવ્યા. પ્યોર્ટો રિકોમાં ઈવીએમના ચેડાના અહેવાલ પર મસ્ક તરફથી પોતાની પ્રતિક્રિયા આપવામાં આવી અને કહ્યું કે આ મશીનને દૂર કરવામાં આવે. વોટિંગ મશીન જેની સાથે માણસો સહિત એઆઈ દ્વારા હેક થવાનું જોખમ રહેલું છે, જેથી તેની ઉપર સતત ચેડા થવાનું પણ જોખમ રહેલું છે અને ચેડાના સંદર્ભે ચૂંટણી પરિણામો પર પણ અસર જોવા મળતી હોય છે, જેથી કરીને ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન જે બંધ કરવું જોઈએ. ટેસ્લાના સીઈઓ એલોન મસ્કે પણ આજે EVM પર સવાલ ઉઠાવ્યા છે. રાહુલ ગાંધીએ પણ આજરોજ EVM પર સવાલો ઉઠાવ્યા છે, આક્ષેપો કરાયા છે.